નમસ્કાર ખેડૂત મિત્રો, હું Gujarat Bio Science વતી આજે આપણે નવા એક શાકભાજીના ફિલ્ડમાં આવ્યા છીએ. તો અત્યારે આપણે જોઈ શકીએ છીએ આ જે કોબીજનો પાક છે અને હવે આપણે અહીંયા ખેડૂતની વાડીએ આપણે હાજર છીએ. તો આપણે અત્યારે ખેડૂતના અનુભવો અને પોતાનો પરિચય લઈશું. અને આ આપણે બીજી વખત અહીંયા આવ્યા છીએ ફિલ્ડમાં. તો હવે અહીંયા આપણી સાથે ખેડૂત મિત્રો જોડાયેલા છે. તો આપણે એક પૂરું આપણું નામ જણાવજો.
રમેશભાઈ પ્રાગજીભાઈ ગોહિલ.
જી, પાલીતાણા તાલુકો અને પાલીતાણા ગામ અને પાલીતાણા
પાલીતાણા હા, ગામ પાલીતાણા, તાલુકો પાલીતાણા.
પાલીતાણાની અધવચ્ચે બરોબર આ નાનું એવું એક ખેતીનું સારામાં સારું કામ કરતા રમેશભાઈ. અને આપણે અગાઉ 20-25 દિવસ પહેલાં અહીંયા પાછળ જે રીંગણીની જે વીડિયો બનાવેલો છે રમેશભાઈનો, એ જ ખેતર છે અને આ એ જ મંડપ છે જે કારેલીવાળો આપણે રીંગણીની અંદર દર્શાવેલો છે. તો રમેશભાઈની ત્યારે જે રીંગણીનો વીડિયો ઉતારાવ્યો ત્યારે આપણે ફરી એ વખતે આમાં આપણે કોબીજનું જે વાવેતર કરેલું છે એમાં આપણે ટ્રાયલ કરાવ્યું હતું ડેમોન્સ્ટ્રેશન જી માસ્ટરનું. એ પહેલાં આપણે રીંગણીનું જે જોઈ લીધું છે એ જ રીતે આપણે કોબીજમાં ત્યારે આપીને ગયા હતા અને અત્યારે આપણે ફરી વખત એ જ ફિલ્ડ ઉપર ફરીથી આપણે એનું ટ્રાયલ જોવા માટે આજે આવ્યા છીએ. અને આજે તારીખ છે 25/1/2025. તમે જરૂરથી આ વીડિયો પૂરેપૂરો જોજો અને જે જાણવા જેવી માહિતી છે તે અંત સુધી વીડિયો જોશો તો તમને પૂરી માહિતી મળશે અને ખેડૂતોનો જે અનુભવો છે આપણે જે પ્રોડક્ટના એ પણ સારી રીતે તમે જોઈ અને સમજી શકશો. તો આપણે હવે આ જે કોબીજનો પાક છે એની અંદર આપણે જે પ્રોડક્ટ યુઝ કરી હતી રમેશભાઈ, એમનો આપણે ફરીથી અનુભવ આપણે લઈશું. રીંગણીનો અનુભવ તો આપણે એમની પાસેથી અગાઉ લઈ લીધો છે અને રીંગણીનું ફિલ્ડ પણ આપણે ફરીથી બતાવશું. તો રમેશભાઈ, આપણે આ રીંગણીના પાક પછી તમે આ કોબીજના પાકમાં જે આ અનુભવ કર્યો છે જી માસ્ટરનો, તો અંદાજે આપણે દિવસો કેટલા થયા?
હમ હમ
15-20 દિવસ ઉપર થયું ને?
હા, 15-20 દિવસ ઉપર થયું.
અને એક વખત છંટકાવ કર્યો અને પીવડાવ્યું.
હા, પીવડાવ્યું.
તો એમાં તમને આમ કેવો ફરક લાગ્યો પછીથી?
ના ના, ફરક છે ને. પેલી બે ઓળમાં નથી પાયું, બાકી એનો ઉપયોગ કર્યો છે.
પેલી બે ઓળમાં નથી પીવડાવ્યું અને બાકી આપણે બીજામાં પીવડાવ્યું છે.
ઉપયોગ કર્યો છે.
અને તો અત્યારે જે આ છોડની સાઈઝ, એનો રંગ, પછી એને જે ગાંઠ બંધાવવાની જે શરૂઆત છે તે તમે આમાં વિડીયોમાં ખેડૂત મિત્રો જોઈ શકો છો. જે આ એનો રંગ, જે એના પાનની સાઈઝ અને એકદમ તંદુરસ્ત પાક તમે જોઈ શકો છો. અને છેક સુધી આખી લાઈનમાં તમે છેક સુધી આ જોઈ શકો છો. પછી અહીંયા પણ તમે એકો એક લાઈનમાં જોઈ શકો છો, જે એક સરખી તમને એક જ સરખી ફૂલેલી અને પૂરેપૂરી વિકસિત તમને જોવા મળશે. આ જે કોબીના પાકમાં અથવા તો શાકભાજી કરતા ખેડૂત મિત્રો માટે ખાસ આ વીડિયો અમે મૂકીએ છીએ કે જે કોબી, ફ્લાવર, જે ટમેટી છે, રીંગણી છે, બીજા મરચીના પાક છે, શાકભાજીના કોઈ પણ પાક છે, તો એ બધા પાકોમાં આપણે જી માસ્ટરના શું અનુભવો મળે છે તે આપણે અહીંયા દર્શાવીએ છીએ. તો આ જે કોબીના છોડ છે તમે નરી આંખે જોઈ શકો છો. ત્યારે ફળ બંધારણ બને અંદર શરૂ થઈ ગયું છે અને જે છોડની સાઈઝ, જે પાનનો આકાર, પાનનો રંગ આપણે નરી આંખે જોઈ શકાય છે. તો આપણે રમેશભાઈ, આજે આપણે આ જે જી માસ્ટરનો ઉપયોગ કર્યો પછી આમ તમને લાગે છોડની એમ જે મજબૂતાઈ છે છોડની,
હાજી, છોડની મજબૂતાઈ
આમ
અને આમ તંદુરસ્તી, વિકાસ, ગ્રોથ વધે છે.
હવે આમાં 15-20 દિવસમાં તમે 1થી 2 માવજત કરી છે, તો જે એમાં નથી કરી અને કરી છે એમાં તમે જે નથી કરી લાઈનમાં અને આ લાઈનમાં તમે દરરોજ જોતા હોય છો, તો એમાં અત્યારે અંતર આપણે જોઈએ તો ફળનો 50% આજુબાજુનું અંતર જોવા મળે છે.
અંતર 50%નું. હા, આજુબાજુનું અંતર.
તો આપણે એ પણ અત્યારે દર્શાવીશું વિડીયોમાં કે જેમાં નથી લાઈનમાં આપણે આપ્યું, રમેશભાઈ જે લાઈન બાકી રાખી છે તો એમાં પણ આપણે એ વિડીયોમાં દર્શાવીશું. જે આ તમે જોવો છો આ બધી લાઈનમાં આપેલું છે, જેના છોડ તમને કહી શકે છે અને અહીંયા તમને નરી આંખે જોઈ શકો છો. જો આ બધી લાઈનોમાં બંને માવજતો કરેલી છે અને આ બે લાઈન છે છેલ્લી, આ રમેશભાઈ બાકી છે ને, તો આ બે લાઈન બાકી છે.
આ બાકી
હવે તમે અહીંયા જોઈ શકો છો. હવે જે આપણે આ અહીંયા છોડ જુઓ અને આ લાઈન જુઓ, એવી જ રીતે આ અહીંયા છોડ જુઓ, જે આ લાઈન બાકી રાખેલી છે, જે આ બંને લાઈન તમે જોઈ શકો છો. જો આ બંને લાઈનમાં આપણે માવજત એક નથી કરીને રમેશભાઈ, જમીનમાં આપવાનું અને જે ઉપરથી છંટકાવનું એક નથી કરીને, તો આ તમે ખેડૂત મિત્રો અહીંયા જોઈ શકો છો.
એક કે નહીં, ના, એક કે નથી કર્યું.
આ બે લાઈન આ ફક્ત 20 દિવસ થયા છે આપણે ઉપયોગ કર્યો, અને જે રીંગણીનો વીડિયો આપણે મૂકો તો એ જ તારીખે આપણે અહીંયા સેમ્પલિંગ કર્યું હતું, આપ્યું હતું, અને એના પછીના દિવસોમાં 1-2 દિવસમાં રમેશભાઈ ઉપયોગ કર્યો હતો. તો હવે આ લાઈન એની અંદર આપણે આ જે પ્રોડક્ટ છે બંને, તમે તો અગાઉ રીંગણીમાં પણ અનુભવ કરી જોયો છે, તો આ વસ્તુ ખરેખર કેવું તમને સફળતા આપે છે?
ના ના, કર્યા જેવી ચોક્કસ. રીંગણી હજી ઊભી જ છે ને હજી.
રીંગણીમાં પણ અત્યારે આપણે ચાલુમાં, હા ચાલુ જ છે, અને ત્યારે આપણે જે થોડુંક પીળું પડવાનો પ્રશ્ન પણ હતો, પછી જે જમરાઈ જવાનો પ્રશ્ન છે એ હજી નવો છોડ બન્યો છે કે નહીં?
હા, અત્યારે ચાલુ જ છે ટ્રીટમેન્ટ. હા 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 હા, જમરાવવાનો તો પ્રશ્ન જ નથી, એક પણ નહીં.
આપણે કોબીજના પાકમાં પણ સરસ મજાનું જો અત્યારે તમે નજરે આંખે જોઈ શકો છો આવું જોરદાર પરિણામ.
આ રીંગણી આ વૈશાખ મહિનામાં નીકળે. 8 મહિના રીંગણી ઓછામાં ઓછી
તો વીડિયો ખેડૂત મિત્રો, અંત સુધી
8 મહિના તો હું રીંગણા ફરજિયાત ઉતારવું જ છે.
હા, બરોબર.
તમે જોજો અને બીજા ખેડૂત મિત્રોને માહિતી સારી લાગે તો જરૂરથી શેર કરજો. શાકભાજી કરતા ખેડૂત મિત્રો માટે આ જી-માસ્ટર સોના જેવો ઓપ્શન છે. એક વખત વાપરીને થોડાક વિસ્તારમાં પણ ટ્રાય કરી શકો છો.
2.5 મહિને તો એ ચાલુ થાય, બરાબર.
હા, બરોબર.
અને
હા,
હવે 4 મહિને નીકળે તો એ 1.5 મહિનામાં શું રળી લેવાનું?
કામનું જ નહીં. હા યાર.
હા, એટલે આ ખેડૂત મિત્રોના અનુભવ આપણને સામેથી આપણને મળતા જાય છે. તો આ વીડિયો અંત સુધી જોજો અને વધુ માહિતી માટે તમે યુટ્યુબ ચેનલ છે ગુજરાત બાયો સાયન્સની, તો એમાં પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો બીજા ખેડૂત મિત્રોને. અને એ સાથે અમે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.
જય હિન્દ.